અહીં જ છે ને બે કાયદા શીખવાડતા હતા. આ જો, આ જે કાયદા શીખવાડતા હતા પોતે સીટ બેલ્ટ નથી બાંધેલો. અત્યારે એમની ગાડી પર લખેલું છે advocate Gujarat high court.
Advocate Mehul બોઘરાનો વધુ એક વીડિયો હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં દર્શાવવામાં આવી રહ્યું છે કે તે કાયદાનું ઉલ્લંઘન કરી રહ્યા છે. શું છે આ વાયરલ વિડીયોની સચ્ચાઈ, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ત્રણ દિવસ પહેલા જ સુરતમાં પર્વત પાટિયા બીઆરટીએસ પાસે સવારે એક બ્લેક ફિલ્મવાળી નંબર વગરની સ્વિફ્ટ કાર પાર્ક કરેલી હતી અને અંદર પોલીસ કર્મી બેઠેલો હતો. આથી advocate mehul boghara video ઉતારી ચાલકને બહાર આવવા કહી રહ્યા હતા, જેને લઈને પોલીસ કર્મીએ શૂટિંગ ન કરવા કહ્યું, પણ મેહુલ બોઘરાએ શૂટિંગ ચાલુ રાખતા પોલીસ કર્મીએ mehul boghara પર હુમલો કર્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે બાદ તે વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા લોકોએ મેહુલ બોઘરાને સાથ આપ્યો હતો. ત્યારે હવે મેહુલ બોઘરાનો વધુ એક જૂનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. કથિત રીતે આ વિડીયોને એવી રીતે વાયરલ કરવામાં આવી રહ્યો છે જેથી એવું લાગે કે mehul boghara જે લોકોને કાયદાનું પાલન કરાવે છે તે ખુદ જ કાયદાનું પાલન નથી કરી રહ્યા. માહિતી અનુસાર આ વીડિયો લગભગ બે હજાર અઢારનો છે અને આ વિડીયોની અમુક જ સેકન્ડ્સ બતાવીને તેવું દર્શાવવામાં આવી રહ્યું છે કે મેહુલ બોઘરાએ સીટ બેલ્ટ નથી પહેર્યો. આમ તો mehul boghara અને પોલીસકર્મી વચ્ચેની માથાકૂટ કોઈનાથી છુપી નથી, ત્યારે હવે પોલીસ સતત એવા પ્રયાસ કરી રહી છે કે મેહુલ બોઘરાના પણ એવા વીડિયો સામે આવે જેમાં તે કાયદાનું ઉલ્લંઘન કરી રહ્યા હોય. આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.